મુંદરાની કરવાંને મુસ્તફા હોસ્પિટલ ખાતે મફત હાડકાં રોગ નિદાન કેમ્પ, 170 દર્દીઓએ લીધો લાભ. આજે મુંદ્રા સ્થિત કરવાંને મુસ્તફા હોસ્પિટલ ખાતે એક મફત હાડકાંના રોગોનો નિદાન કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો. આ કેમ્પને જનતા તરફથી ઉત્સાહભર્યો પ્રતિસાદ મળ્યો હતો, જેમાં અંદાજે 170 જેટલા દર્દીઓએ પોતાના હાડકાં સંબંધિત રોગોનું નિદાન કરાવ્યું હતું. આ કેમ્પ દરમિયાન 115 જેટલા દર્દીઓના મફત એક્સ-રે લેવામાં આવ્યા હતા, જ્યારે 95 જેટલા દર્દીઓના કેલ્શિયમ અને હાડકાની ઘનતાની તપાસના રિપોર્ટ સંપૂર્ણપણે મફત કરવામાં આવ્યા હતા. આ તમામ રિપોર્ટ કેડિલા કંપનીના સહયોગથી કરવામાં આવ્યા હતા, જે પ્રશંસનીય છે. કેમ્પમાં ભુજ એકોર્ડ હોસ્પિટલ ખાતે પોતાની અમૂલ્ય સેવાઓ આપી રહેલા પ્રખ્યાત ડોક્ટર સમસુદ્દીન ખોજા સાહેબે હાજરી આપી હતી. તેમણે તમામ દર્દીઓની વિગતવાર તપાસ કરી યોગ્ય નિદાન અને સારવાર અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ સમગ્ર કેમ્પની વ્યવસ્થાઓ સ્થાનિક ડોક્ટર અનીશ આગરિયા સાહેબ દ્વારા સુચારુ રીતે સંભાળવામાં આવી હતી, જ્યારે ગુણવત્તાપૂર્ણ એક્સ-રે સેવા માટે ગુલામ દસ્તગીર ખત્રી અને યાસર ખત્રીએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ આરોગ્ય કેમ્પને સફળ બનાવવા માટે સંસ્થાના ડોક્ટર અનીશ આગરિયા સાહેબ, ડોક્ટર જાફર કાદરી, ટ્રસ્ટીઓ તેમજ સમગ્ર સ્ટાફે ખંતપૂર્વક કામગીરી કરી હતી. આવા મફત આરોગ્યલક્ષી કેમ્પો સમાજ માટે અત્યંત ઉપયોગી સાબિત થાય છે અને લોકોમાં આરોગ્ય અંગે જાગૃતિ ફેલાવવાનું મહત્વપૂર્ણ કાર્ય કરે છે. યાસર ખત્રી, News 11 Gujarat, Mundra, Kutch.